જય શ્રી કૃષ્ણ. જો આપણે આ અહીંયાથી ગોળાઈ આપી દીધી છે અને સીધી લીટી કરી નાખી છે. હવે આની ઉપર આપણે ડાળું કરવાની છે પાનની. જો અહીંયાથી એક ડાળ લેવાની છે આવી રીતે, આપણે વધીને 5 થી 6 ડાળ કરવાની છે. એક અહીંયાથી આવી રીતે આમાં આપણે પાન કરવાના છે. પછી પહેલાં આપણે ડાળું દોરી લઈએ, પછી આપણે પાન અને ફૂલની ડિઝાઇન કરીશું. એક અહીંયાથી આવી રીતે અને અહીંયા આપણે પાન બનાવવાનું છે. ડાયરેક્ટ સીધું આપણે આવી રીતના પાન બનાવી નાખીએ. અહીંયાથી આમ લઈ અને આખો શેપ આપી દેવાનો છે પાનનો આવી રીતે. હવે અહીંયા આપણે અહીંયાથી સીધી ડાળ કરવાની છે આવી રીતે. સીધી ડાળ કરી અહીંયાથી એક ડાળ આપી દેવાની છે અને અહીંયા આપણે પાન બનાવી નાખવાનું છે આવી રીતના. અને અહીંયા એક પાન કરી લેવાનું છે. નાની એવી ડાળ કરવાની છે અને અહીંયાથી પાનનો શેપ આપી દેવાનો છે આવી રીતે. અને અહીંયાથી એક નાનું પાન આવી રીતે. આપણે જે ડાળ કરી છે એમાં આપણે પાન કરવાના છે અને ફૂલ બનાવવાના છે. અહીંયાથી આવી રીતના ડાળ કરી લેવાની છે અને એમાં પાન બનાવી લેવાનું છે આવી રીતે. અને આ ડાળમાં પણ પાન કરી લેવાનું છે. અહીંયાથી દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો તમને સમજાશે કેવી રીતના ડિઝાઇન બનાવે છે. અહીંયાથી પાન બનાવી લેવાનું છે આવી રીતે ને અહીંયાથી એક ડાળી કરવાની છે અહીંયાથી આવી રીતે. એમાં આપણે અહીંયાથી આમ ડોડો કરી લેવાનો છે અને એક નીચે આમ ડાળ આપી દેવાની છે. હવે આપણે આ ડાળની અંદર અહીંયાથી એક નાની ડાળ બનાવવાની છે અને એમાં આપણે ફૂલ બનાવવાનું છે. આવી રીતના એ ટપકું કર્યું અને આમ નાના નાના પાન બનાવી લેવાના છે આવી રીતે. અહીંયા એક નાનું પાન કરી લેવાનું છે. જો આપણે ડિઝાઇન તો થઈ ગઈ છે અને દોરા પરોવી લીધા છે. જો આપણે 5 નંબરની સોયમાં આપણે રંગોલીનો દોરો પરોવી લીધો છે. પહેલા આપણે બધી ડાળો કરી નાખીશું. આપણે બે કલરના પાન કરવાના છે અને બે કલરની ડાળો કરવાની છે, ગ્રીન અને પેરોટ બંને કલરથી. જો અહીંયાથી આપણે પહેલા ડાળ કરશું શરૂઆત. અહીંયા સોય નાખી દઈશું અને ઉપર ખેંચી લેશું. જો અહીંયાથી અહીંયા આપણે સોય કાઢીશું આવી રીતે. અહીંયા સોય નાખી દીધી અને નીચે ખેંચી લેશું. પછી એનીથી ઉપર નાખીશું અને પછી આપણે આજે આ ટાંકો છે એ ટાંકાની અંદર જ સોય નાખવાની છે અહીંયા આવી રીતે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કેવી રીતના ટાંકા લે છે, કેવી રીતના પાન બનાવે છે. આપણે આમાં ફૂલ પણ કરવાના છે. બધું અલગ અલગ કલરની ડિઝાઇન કરવાની છે. આવી ડિઝાઇન તમે બ્લાઉઝમાં, ડ્રેસમાં, ટી શર્ટમાં સરસ લાગે. આવા નાના નાના પેજ બનાવો તો. જો અહીંયાથી પછી સોય અહીંયા સુધી કાઢી લીધી, અહીંયા નાખી દેવાની છે આવી રીતે. નીચે દોરો ખેંચી લેવાનો છે. જો આપણે એક ડાળી પૂરી થઈ ગઈ છે. હવે આપણે આ ઘાટા ગ્રીન કલરની કરવાની છે. આપણે એ સોય પણ પરોવેલી જ છે. જો એટલે એ સોય લઈ લઈએ. અહીંયાથી સોય કાઢી અને અહીંયા સુધી નાખી દેવાની છે. આવી રીતે દોરો ખેંચી લીધો. હવે એનાથી ઉપર થોડોક આપણે નાનો ટાંકો એની જોડો આપણે ઉપર લેશું આવી રીતે, અને દોરો ખેંચી લીધો અને આ ટાંકાની અંદર સોય અહીંયા નાખી દેવાની છે. એકદમ સરસ આપણા બધા ટાંકા થતા જશે. અહીંયા સોય નાખી અને ખેંચી લેવાનો છે દોરો. અહીંયા પાછી નાખી દીધી. વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો, જેથી કરીને વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, જેથી કરીને બધા સુધી આપણા વિડીયા પહોંચે અને એ લોકો પણ આવી નવી નવી ડિઝાઇનો શીખે. કાચની ડિઝાઇન છે અલગ અલગ, બાવળિયાની છે, બોર્ડર છે, ચેન સ્ટીચીસ છે, સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં કરી શકો એવી અલગ અલગ બોર્ડર પણ છે ચેનલમાં. કાચની બોર્ડર કરવી હોય તો તમે અલગ અલગ કાચની બોર્ડર કરી શકો, ડ્રેસમાં, બ્લાઉઝમાં, સાડીમાં, બધામાં કરી શકો એવી અલગ અલગ બોર્ડર છે ચેનલમાં. અહીંયાથી આવી રીતના નાખી સોય અને ખેંચી લેવાની છે. આપણે અલગ અલગ સાંકળી શીખવાડેલી છે, બધી અલગ અલગ કચ્છી વર્ક છે, કચ્છી સાંકળી, સાદી સાંકળી, એ અલગ અલગ બધી ચેન સ્ટીચીસ શીખવાડેલું છે. આપણે કચ્છી વર્ક શીખવાડેલું છે, કાશ્મીરી શીખવાડેલું છે, સાદું ભરત શીખવાડેલું છે, બધા વિડીયો અલગ અલગ છે તે શીખલના. આવી રીતે નાખી દીધી સોય અને નીચે ખેંચી લીધી. જો કેવી સરસ આપણી બધી સાંકળી થાય છે. અહીંયાથી લઈ અને અહીંયા સુધી જો આ દોરો હોય ત્યાં જ આપણે નાખી દેવાની છે. આપણી ડાળો એકદમ સરસ લાગવી જોઈએ, એકદમ ચોખ્ખું ભરત લાગવું જોઈએ. આપણે ભરત શીખીએ તો શાંતિથી અને ધીરે ધીરે બનાવવાનો, દોરો એકદમ જોરથી નહીં ખેંચવાનો અને શાંતિથી જ્યાં આપણે કામ કરીએ છીએ એની ઉપર જ નજર રાખવાની છે. જો આપણે આ ડાળ પણ પૂરી થઈ ગઈ, આ થઈ ગઈ. હવે આપણે બીજો કલર કરીશું. આવી રીતે અહીંયા આપણે પેરોટ કલર લઈ લેશું. એટલે બંને કલરનું વર્ક કરશું એટલે સારું લાગશે. તમે કલર તમારે જેવું કાપડનો કલર હોય, તમારું વર્ક કયા કેવી રીતના કરવાનું છે એ પ્રમાણે તમે દોરા લઈ શકો. અને આપણે બધી પ્રોડક્ટની લિંક આપેલી જ છે ચેનલમાં, વિડીયોમાં. દોરાની, કાચની, રિંગ, તમારે ગમ જે કંઈ મંગાવવું હોય બધી લિંક આપેલી જ છે વિડીયોમાં. બધી વસ્તુ સારી આવે છે, સારી ક્વોલિટીની છે, તમે મંગાવી લેજો. આવી રીતે દોરો નાખો અને ખેંચી લેવાનો છે. આપણે ફેન્સી મિરરની લિંક પણ મૂકેલી છે. અલગ અલગ ફેન્સી મિરર તમારે મંગાવવા હોય, મોર, પોપટ, હાથી, સાથીઓ, સૂર્ય, કમળ, અલગ અલગ બધી ડિઝાઇનના કાચ ત્યાં મળી જશે. આવી રીતે ખેંચી લીધો દોરો અને નાખી દેવાનું છે. એકદમ સરસ આવી ડાળું લાગવી જોઈએ. ગમે વર્ક તમે કરતા હો તો તમારે વર્ક સારું લાગે એવી રીતના જ ટાંકા લેવાના. તમને એમ લાગે કે આમાં આ ટાંકો સારો લાગશે, બીજું આપણે ગમે એ વર્ક સાપણી કરેલી હોય એમાં તમે ચેન ટીચીસ લઈ શકો, સાદી ટીચીસ, અલગ અલગ બધું તમે કરી શકો. આપણે અલગ અલગ 3 ચેન ટીચીસનો વિડીયો ચેનલમાં છે, તમે જોઈ શકો. અલગ અલગ ચેન ટીચીસ તમે કરી શકો વર્કમાં. તમારું વર્ક કેવું છે, સાપણી કેવી છે એ પ્રમાણે તમે વર્ક કરી શકો.
અહીંયા આપણે નાખી દઈશું, એ ડાળ પણ સાથે કરી લેશું આ પાનની અને આની સાથે જોઈન્ટ છે. અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લીધો. હવે પાછી એનાથી ઉપર નાખવાની છે અને અહીંયા નાખી દેવાની છે સોય. હવે આપણે લગ્ન સિઝન શરૂ થશે તો બધા અલગ અલગ કપડાં પહેરશે, અલગ અલગ ડિઝાઇનના. તો તમે આવી બધી ડિઝાઇનો તમે બ્લાઉઝમાં, ડ્રેસમાં કરો તો સારી લાગે. હવે સાદી સાડીની બોર્ડર કરવી હોય તો સાડીની બોર્ડરના વીડિયો પણ ચેનલમાં છે. જો આવી રીતે અહીંયા આપણે થઈ ગયું છે તો આપણે અહીંયા પણ નાની ડાળ છે એ પણ કરી લઈએ. અહીંયા ઉપરથી આપણે પાન પાસેથી સોય કાઢીશું અને દોરો ખેંચી લેશું અને અહીંયા આવી રીતે નાખી દેવાની છે સોય, એટલે આપણી ડાળી થઈ જશે. આવી રીતે સોય ખેંચી લીધી અને થઈ ગયું. હવે આપણે ગ્રીન કલરની ડાળી કરીશું. આપણે દોરા બંને સાથે જ છે નીચે, આપણે દોરાને આંટી નહીં ચડવા દેવાની, આંટી ચડશે તો સરખું નહીં થાય, એટલે ધ્યાન રાખીને આગળ પાછળ દોરા લઈ લેવાના. આવી જ રીતે આપણે હવે બધી ડાળી કરી લઈએ. અહીંયા સુઈ નાખી દીધી. જો આપણે બધી ડાળો થઈ ગઈ છે બે કલરની. જો આપણે green parrot, green parrot, green parrot બધા કલરની ડાળ થઈ ગઈ છે. હવે આપણે અહીંયાથી પાન કરીશું શરૂ. જો અહીંયાથી આપણે પેરોટ કલરનું પાન કરીશું. આપણે ખજૂરી પાન કરવાના છે. અહીંયાથી સોય નાખી અને અહીંયાથી ટાંકો લેવાનો છે અને અહીંયા બાજુમાં ટાંકાની બાજુમાં સોય કાઢવાની છે આવી રીતના, અને દોરો ખેંચી લીધો. જો આપણે આવી રીતના થોડોક ઊંચો કરી અને સરખો કરી લેવાનો દોરો, જરાક આડાવડો હોય તો. હવે અહીંયાથી સોય નાખીશું અને આ બાજુ અને દોરો ખેંચી લેશું જો આવી રીતના. અને અહીંયા પાછી સોય નીચેથી નાખીશું અને અહીંયા ડિઝાઇન પ્રમાણે પાન ઊંચા નીચા ઊંચા નીચા ટાંકા લઈ લેવાના છે, એટલે આપણે પાનનો શેપ આખો આવી જાય. આવી રીતે અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. અહીંયાથી પાછી સોય નાખીશું અને અહીંયા સુધી આવી રીતે ટાંકા લેતા જવાના છે અને પાન કરવાના છે. જો અહીંયાથી સોય નાખી, એવું સરસ આપણું પાનની ડિઝાઇન થઈ જાય છે. અહીંયાથી લઈ અને અહીંયા સુધી હવે અહીંયા એક ટાંકો લઈ લેશું આવી રીતે. જો કેવું સરસ આપણું પાન થઈ ગયું છે. હવે આપણે આ પાન પણ પેરોટ કલરનું કરવાનું છે અને વચ્ચેનું ગ્રીન કલરનું કરવાનું છે. આપણે આ પેરોટ કલરનું કરવાનું છે નાનું પાન, એ કરી લઈએ. અહીંયાથી સોય નાખી અને એટલે સુધી ટાંકો લીધો, દોરો ખેંચી લેવાનો છે. પછી અહીંયાથી પાછું આ બાજુ બંને બાજુ ટાંકા લેતા જવાના છે અને હાલતું જવાનું છે, એટલે આપણા પાન સરસ થતા જશે. જો થઈ ગયા છે. હવે એક પાન બાકી છે, આપણે કરવાનું છે. અહીંયાથી આપણે સોય નાખવાની છે આવી રીતે વચ્ચે એટલો ટાંકો લેવાનો છે વચ્ચેનો, પછી એની બાજુમાં સોય આ બાજુ કાઢવાની છે એટલે અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા વચ્ચે નાખવાની છે આવી રીતે.
દોરો ખેંચી લીધો. હવે આ બાજુ નાખવાની છે. જેમ આ બાજુ ટાંકો લીધો એમ જ આ બાજુ લેવાનો છે અને દોરો ખેંચી લેવાનો છે અને વચ્ચોવચ નાખવાનો છે. આવી રીતે આપણું ખજૂરી પાન તૈયાર થશે. જો અહીંયાથી હવે એટલે ટાંકો લીધો, નીચે નીચે ટાંકા લેતા આવવાના એટલે એકદમ સરસ ડિઝાઇન થતી જશે. જો આવી રીતે અહીંયા હવે આના પછી આપણે ફૂલ બનાવીશું. ફૂલ કેવી રીતના બનાવવાના છે એ આપણે આગળ શીખવાડીશું. જો અહીંયાથી લઈ ને અહીંયા સુધી આવી રીતના ખજૂરી પાન તૈયાર થશે. જો આપણો દોરો સોયમાં નીકળી ગયો એટલે વિખાઈ ગયો. હવે આપણે પાછી એને પરોણી પરોવી લઈએ સરખો કરીને. તમારે પણ આવું થાય તો આવી રીતના દોરો સરખો કરી લેવાનો. દોરો સરખો કરી અને પાછો સોયમાં પરોવી લેવાનો. છેલ્લે આપણી પરોણી નાની વધે ત્યારે આવી રીતના થઈ જાય એટલે ધ્યાન રાખવાનું. જો અહીંયાથી આપણે દોરો કાઢ્યો અને અહીંયા નાખવાનો છે આવી રીતના. તો કેવું સરસ આપણી પાનની ડિઝાઇન થતી જાય છે. આવી રીતના તમારે પણ પાન બનાવવું હોય તો ધ્યાનથી જોવાનું અને શીખવાનું, તમને પણ આવા પાન આવડી જશે પરફેક્ટ. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો આપણે ચેનલમાં આવે એટલે તરત જ તમને નોટિફિકેશન મળી જાય. નોટિફિકેશન ઓન રાખવાનું, જે જે વિડીયો આવે આપણે જે મૂકીએ એવો તમને લિંક મળી જાય. નવી નવી ડિઝાઇન તમને પણ શીખવા મળે. જો આપણું પાન કેવું સરસ તૈયાર થઈ ગયું છે. જો green parrot green parrot green green parrot green parrot, આપણે એવી રીતના અલગ અલગ બધા પાન કરી લીધા છે, એકદમ સરસ. હવે આપણે જો અહીંયા ફૂલ છે, અહીંયા છે, અહીંયા છે, ત્રણ ફૂલ છે અને અહીંયા બે દોડવા છે, આપણે એ કરી લઈએ. જો આપણે ફૂલ માટે ગુલાબી કલરનો દોરો પરોવી લીધો છે અને હવે ફૂલ બનાવવાનું શરૂ કરી દઈશું. અહીંયાથી આપણે પહેલાં સોય કાઢીશું આવી રીતે અને અહીંયા વચ્ચેનું ફૂલમાં આપણે વચ્ચેના પાનમાં આપણે જવા દઈશું. જો આવી રીતે, અને પછી સાઈડનું કરીશું બંને. આવી રીતના આપણે ફૂલ બનાવી લેવાનું છે અહીંયા સુધી. કેવો સરસ કલર લાગે છે, તમે પણ આવા કલર વાપરી શકો. વિડીયોમાં લિંક આપેલી જ છે, તમારે ઊન દોરા જે મંગાવવું હોય એ મંગાવી શકો તમે. અહીંયાથી અહીંયા સુધી એકદમ સરસ આપણું ફૂલ થઈ ગયું છે. હવે આપણે બીજું ફૂલ કરીશું. અહીંયાથી બીજા ફૂલનું આપણે સોય કાઢીશું. આવી રીતે દોરો આપણો ખેંચી એટલે દોરામાં વળ ચડતા જાય, એ આપણે સરખા કરતા જવાના હાથે. તો સરખા કરી લઈએ તો આવી રીતના આપણો દોરો ખુલ્લો રહે અને આપણું ફૂલ એકદમ સરસ થાય. અહીંયાથી અહીંયા કાઢી લઈશું. અહીંયા સુધી આપણે જ્યાં સુધી ડિઝાઇન કરેલી છે ત્યાં સુધી જ આપણે સોય નાખવાની છે આવી રીતે. હવે અહીંયા જે એક પાન છે સાઈડમાં એ આપણે કરી લઈએ ફૂલનું. આવી ડિઝાઇન તમે ટી શર્ટમાં કરો તો એકદમ સરસ લાગે. પછી તમારી પાસે ટોપી હોય, કેપમાં પણ આવી ડિઝાઇન સરસ લાગે. કેપની ઉપર તમે બનાવો તો એકદમ યુનિક લાગે. જો અહીંયા હવે આપણે ચાર ફૂલના ચાર પાન છે એ આપણે કરી લઈએ. જો આવી રીતના અહીંયાથી આવી રીતના આમ તમે દોરાને સરખો કરી લો એટલે એમાંથી વળ ચડી ગયા હોય એ નીકળી જાય.
વચ્ચે વચ્ચે હું આવી માહિતી આપતી હોઉં એટલા માટે જ કહું કે આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાય. અહીંયાથી એક પાન થઈ ગયું છે અને અહીંયા પાછી સોય કાઢી લેશું અને બીજું પાન કરીશું. આપણે એકદમ સરસ ફૂલ તૈયાર થઈ જશે. પછી આપણે દોડવા કરવાના બાકી છે, એ પણ આપણે કરશું આના પછી. અને આપણે આ કુંડાની અંદર પણ ડિઝાઇન અલગ કરવાની છે, એ પણ આપણે હમણાં કરીશું. એમાં પણ અલગ દોરો વાપરવાનો છે, અલગ કલરનો દોરો વાપરવાનો છે. અહીંયા સોય કાઢી દોરો ખેંચી લેવાનો અને એટલે સુધી પાછી નાખી દેવાની, એટલે આપણું ફૂલ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બંને દોડવા કરી લઈએ. જો અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. અને અહીંયા આપણે આવી રીતના એક કાંટો લીધો અને અહીંયા નાખી દેવાની છે. આવી રીતે આપણો દોડવો થઈ ગયો તૈયાર. આપણે ગાંઠું દાણા જેવી ડિઝાઇન થઈ જશે. અહીંયાથી સોય કાઢી દોરો ખેંચી લીધો અને એક જ આંટો લેવાનો છે અને અહીંયા નાખી દેવાની છે આવી રીતના. આ દોરાને થોડો ખેંચવાનો એટલે એકદમ સરસ ડિઝાઇન થઈ જાય. જો આપણા બંને દોડવા પણ તૈયાર થઈ ગયા છે અને ફૂલ પણ તૈયાર થઈ ગયા છે. જો એકદમ સરસ ડિઝાઇન લાગે છે. તમને કેવી લાગે છે કમેન્ટ કરજો. હવે આપણે આમાં બીજો કલરનો દોરો લઈ લઈએ. જો આપણે કોફી કલરનો દોરો પરોવી લીધો છે, સોયમાં ડબલ કરી અને ગાંઠ લગાવી દીધી છે. હવે અહીંયાથી આપણે ટાંકા લેવાનું શરૂ કરીશું. પહેલાં આપણે ઊભા ટાંકા લઈશું, અહીંયા સોય કાઢીશું આવી રીતે અને ખેંચી લેશું. જો એટલે સુધી સીધી આપણે એક ટાંકો લગાવીશું. અહીંયા બાજુ બાજુમાં ત્રણ લેવાના છે. એક થઈ ગયો, હજુ એની બાજુમાં એક, અહીંયા સુધી નાખી દઈશું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બધા લોકો સુધી આપણા વિડીયો પહોંચે અને એ લોકોને પણ આવું નવું નવું ભરતકામ આવડે. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં બધે. જો આપણે બાજુ બાજુમાં ત્રણ ટાંકા લઈ લીધા છે. હવે વચ્ચે થોડી જગ્યા મૂકી દેવાની છે એટલી, અને પછી પાછા ત્રણ લેવાના છે. વચ્ચે થોડી થોડી જગ્યા મૂકતી જવાની છે. એટલે જગ્યા મૂકી અને અહીંયા સોય નાખવાની છે. જો આવી રીતના વચ્ચે જગ્યા મૂકતી જવાની છે અને બાજુ બાજુમાં ત્રણ ત્રણ ટાંકા લેવાના છે. અહીંયાથી અહીંયા સુધી સોય નાખવાની છે અને હજુ એક એની બાજુમાં, એટલે ત્રણ ટાંકા થઈ જાય. અહીંયાથી અહીંયા સુધી આવી રીતે દોરો ખેંચી લીધો, ત્રણ ટાંકા થઈ ગયા. હવે થોડી જગ્યા મૂકી દેવાની છે. એટલે જો આવી રીતના ટાંકા લેવાના છે. આ ટાંકાની ઉપર થઈ આમ આવી રીતના એક મૂકીને એક એવી રીતના હાલતું જવાનું છે. આવી રીતના બધા ટાંકા લઈ લેવાના છે. અહીંયા આપણે સોય નાખી દેવાની છે. આમ આપણે ત્રણ ત્રણ ટાંકા લઈ લેવાના છે. જે આ ટાંકો લીધો છે એમ જ ત્રણ ત્રણ ટાંકા લઈ લેવાના છે. પાછી આની બાજુમાં સોય કાઢવાની છે. આવી રીતે દોરો ખેંચી લેવાનો છે. પાછું આપણે રિટર્ન આમાં આવી જવાનું છે. જો આવી રીતે પેલા ઊભા ટાંકા લીધા, પછી આડા ટાંકા લીધા, આખું આપણું તૈયાર થઈ ગયું છે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.